નમસ્કાર મિત્રો, અમે કિસાનના સાથે છીએ, દેશના સૈનિકો સાથે છીએ, રક્ષકો સાથે છીએ. દેશમાં જાગૃત નાગરિક તરીકે તેમજ Satyasena Samachar, Satvara Sena education and charitable trust જીવનમાં પ્રાથમિક મુદ્દા વિશે કામ કરે છે એનું પ્રમાણ આ રહ્યું. આવનાર સમય તેમજ અમારા સરકારી કાગળિયે અરજીઓ એ અમે આ સોશિયલ મીડિયા દ્વારા મૂકશું. અમને ખેડૂતો દ્વારા આવી રીતે ફરિયાદો ટેલિફોન દ્વારા, મોબાઈલ દ્વારા, નેટ દ્વારા વગેરે દ્વારા અમને આવી રીતે જાણકારી મળતી હોય અથવા માહિતી મળતી હોય તો અમે આ રીતે પોસ્ટ કરવા તૈયાર છીએ. અમે ટૂંકમાં તમને શું મદદ કરી શકીએ એ હેતુ હોય. અમારો કોઈ વ્યક્તિગત કે લોકહિત માટે, રાષ્ટ્રીય હિત માટે અમે કામ કરતા હોય. આમાં અમારો કોઈને ખરાબ ચિતરવાની કોઈ ગણતરી ના હોય, માનવતાથી મોટો ધર્મ ના હોય, રાષ્ટ્રીય સેવાથી મોટી કોઈ પ્રવૃત્તિ ના હોય, એવો ઉદ્દેશ્ય સાથે સમાજ, દેશ, લોકોનું ભલું થાય એવી અમારી ગણતરી હોય. સમસ્ત સતવારા સમાજ લેવલે Satvara Sena education and charitable trust તેમજ સત્યસેના સમાચારના અધ્યક્ષના હોદ્દાની રૂએ તેમજ અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના સદસ્ય વતી અમે તમને શું મદદ કરી શકીએ, કયો મને. અમે સમાજમાં જોઈ લ્યો, અમારું આ દૈનિક પેપર, અમારા વિશે જાણી લ્યો. અમે કોઈ મોટી મોટી વાતો કરવા નથી માગતા, અમે એક્શન ઉપર આવવા માગીએ છીએ. રાબેતા મુજબ અરજી લખશું, અરજીનો જવાબ માગશું, ન્યાય નહીં મળે તો ન્યાય નીતિ ઉપર.